દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તર ડિસેમ્બરે સુરત એરપોર્ટ અને ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન માટે સુરત ખાતે આવી રહ્યા છે, ત્યારે સુરત એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના આઠ કિલોમીટરના રૂટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મિની રોડ શો થઈ શકે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. પ્રધાનમંત્રીના ચાહકો અને હિતેચ્છકો પ્રધાનમંત્રીજીની એક ઝલક નિહાળવા રસ્તા પર આવી શકે તેમ હોવાથી તંત્ર દ્વારા વિશેષ તૈયારી કરવામાં આવી રહી છે. આઠ કિલોમીટરના રૂટને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહ્યો છે. બીજી તરફ રૂટના બંને તરફ બાંબુથી બેરિકેડ કરી દેવામાં આવ્યા છે અને રોડ પર દસથી વધુ પ્રધાનમંત્રી માટેના સ્વાગત પોઈન્ટ પણ તૈયાર થતા હોવાની તૈયારી જોવા મળી રહી છે. ત્યારે પ્રધાનમંત્રી રસ્તા પર લોકોને અભિવાદન કરતા ડાયમંડ બુર્સ સુધી પહોંચશે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી દેશના પ્રધાનમંત્રી સુધીની સફર તૈયાર કરનાર નરેન્દ્ર મોદી આજે ગુજરાતના મુખ્યમંત્રીથી દેશના પ્રધાનમંત્રી સુધીની સફર તૈયાર કરનાર નરેન્દ્ર મોદી આજે પણ ગુજરાતના સૌથી વધુ લોકપ્રિય નેતા મનાઈ રહ્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત સુરત એરપોર્ટ અને સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પ્રસંગે સુરત ખાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી જ્યારે પણ સુરત ખાતે આવે છે ત્યારે તેમને આવકારવા અને તેમની ઝલક જોવા મોટી સંખ્યામાં સુરતીઓ તેમના નિર્ધારિત રસ્તાઓ પર ઉમટી પડે છે અને આવા સમયે પ્રધાનમંત્રી પણ લોકોના પ્રેમ અને ઉત્સાહને અભિવાદન પાઠવવાની સાથે આગળ વધી રોડ શો સાથે પસાર થાય છે. ત્યારે પ્રધાનમંત્રી આવતીકાલે ફરી એક વખત સુરત ખાતે આવી રહ્યા છે અને સુરત એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના આઠ કિલોમીટરના રૂટ પરથી પસાર થવાના છે. ત્યારે પ્રધાનમંત્રીનો ફરી એક વખત સુરતમાં રોડ શો યોજાઈ શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે દસ કલાકે સુરત એરપોર્ટનું ઉદ્ઘાટન કરી સાડા દસ વાગે એરપોર્ટથી બાય રોડ તેમના કોન્વે સાથે સીધા સુરત ડાયમંડ બુર્સ ખાતે જવા રવાના થશે. સુરત એરપોર્ટથી સુરત ડાયમંડ બુર્સ સુધીનો આ આઠ કિલોમીટરનો રૂટ છે અને આ રૂટ પર પ્રધાનમંત્રીનો મિની રોડ શો યોજાય તેવી સંપૂર્ણ શક્યતા હાલ જોવાઈ રહી છે. પ્રધાનમંત્રી કાર્યક્રમને લઈ પોલીસ દ્વારા પણ બંદોબસ્ત સાથેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. સુરત એરપોર્ટથી લઈ ડાયમંડ બુર્સ સુધી ઠેર ઠેર પોલીસો ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તે માટેની પોલીસની વિશેષ ટીમ પણ ફાળવી દેવામાં આવી છે. પ્રધાનમંત્રીના સમગ્ર કાર્યક્રમ દરમિયાન સુરતમાં છ હજારથી વધુ પોલીસ સુરક્ષામાં જોડાશે, જેમાં ત્રણ હજાર જેટલી પોલીસ, અઢારસોથી વધુ હોમગાર્ડ, પાંચસો પચાસ સીઆરબીની અને ચાર એસઆરપીની કંપનીની ફાળવણી કરવામાં આવી છે, જે પ્રધાનમંત્રીના સમગ્ર રોડ ઉપર ચાંપતી નજર રાખશે અને બંદોબસ્તમાં જોડાશે. આ ઉપરાંત સુરત એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના સમગ્ર રૂટના વિસ્તારમાં નો ડ્રોન ફ્લાય જાહેર કરવામાં આવ્યું છે. તેમજ એરપોર્ટ જનાર પેસેન્જર તેમજ જીવન જરૂરિયાતના વાહનોને અગવડતા ન પડે તે માટે ટ્રાફિક શાખા દ્વારા સુચારુ સંકલન પણ કરવામાં આવ્યું છે. સુરત ડાયમંડ બુર્સ કમિટીના મીડિયા કન્વીનર દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીના કાર્યક્રમ માટે સુરત ડાયમંડ બુર્સની પણ એક લિમિટેશન છે.
પ્રોગ્રામમાં બેઠક વ્યવસ્થા કરવાની પણ એક મર્યાદા છે. અત્યારે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે તેમાં પચીસથી ત્રીસ હજાર લોકોને સમાવેશ કરી શકાય તેમ છે, પરંતુ દેશના લોકપ્રિય નેતા નરેન્દ્ર મોદી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા હોય ત્યારે તેમને જોવા અને સાંભળવા લાખો લોકો આવવા આગ્રહ કરી રહ્યા છે. તે ઉપરાંત પ્રધાનમંત્રી જે પણ રસ્તા પરથી પસાર થતા હોય છે ત્યારે તેમની એક ઝલક જોવા માટે લાખો લોકો રસ્તા પર અગાઉથી પહોંચી જાય છે. સુરતમાં અગાઉ પણ આ પ્રકારે ઘટનાઓ પણ બની ચૂકી છે. જ્યારે પણ નરેન્દ્ર મોદી સુરતમાં આવે છે ત્યારે રોડ ઉપર પબ્લિકનો બહુ મોટો ધસારો થઈ જાય છે. ઇન્વિટેશનના કાર્ડની ડિમાન્ડ ખૂબ જ છે. એસડીબીની કમિટી પણ હવે કઈ રીતના મેનેજ કરવું તેની માટે અત્યારે મનોમંથન કરી રહી છે, પણ શક્ય નથી કે વધારે લોકોને ત્યાં સમાવી શકીએ. સુરતમાં લોકોને પ્રધાનમંત્રીને જોવા છે અને એમને સાંભળવા છે. તેમની એક નજર પણ લોકો માટે અત્યારે કાફી છે. ત્યારે અમે એવું માની રહ્યા છીએ કે સુરત એરપોર્ટથી સુરત ડાયમંડ બુર્સ સુધીના રૂટ ઉપર લાખો લોકોની જનમેદની એમને જોવા માટે ઉમટી પડશે. Bureau report, L K Star News, Surat.